Guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ સૌ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે આજનો વ્લોગ આપણે જો કિચનમાંથી સ્ટાર્ટ કરવી છે ને સૌથી પહેલા મમ્મીને મળી લઈ. તો મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું બનાવો છો અત્યારે?
આ રોહિત હાટુ સાન રોટલી બનાવું છું.
તો ગાઈઝ, જો રોહિતને તો મેનુ રોજનું ફિક્સ જ હોય, ચા અને રોટલી.
હા, રોટલી, હા.
અને આ બાજુ જો દૂધમાંથી અમારે એટલી બધી તર નીકળે છે. અને કાલે મેં વ્લોગમાં એમ કીધું હતું, જમણી આંખ ને ડાબી આંખ. આજે તો જો કે મારી આંખ ફળકતી નથી, પણ એ કે જમણી આંખ ફડકે ને તો લેડીઝને સારું થવાનું હોય, અને ડાબી આંખ ફડકે ને, એટલે એવું કાંઈક હતું, ડાબી ફડકે ને તો લેડીઝને, જમણી ફરકે ને તો જેન્ટ્સને એમ.
હમ. હમ. હા, તો પુરુષને. હા, છે.
તો હવે જોઈએ છીએ સોનલને કાલે શું સારું થયું. આજ આપણે કદાચ સાંજે જાવું ને તો પૂછશું એને.
છે.
તો એમાં એવું છે, કેટલા દિવસ તો આપણે છે ને ત્યાં જાવું જાવું પ્લાન કરવી છે, પણ જવાતું નથી. અને ચાર પાંચ દીતા કદાચ તમને વ્લોગમાં નહીં બતાવ્યો હોય, તો આજે જાય ટાઈમ મળશે ને ત્યારે, કારણ કે હમણાં વિન્ટર છે ને એટલે ભાઈ હુવામાં જોર વધારે રાખે છે.
એટલે
હે
એટલે એમાં એવું છે કે આપણે ગમે એ અંગ ફરકે, ઓલું શંકર પાર્વતીનું અડધું અંગ નથી કહેતા, અડધું શંકરનું ને અડધું પાર્વતીનું, એટલે ઓલું ફરકે તો સ્ત્રીને ફાયદો થાય ને જમણું ફરકે તો પુરુષને થાય, એ રીતનું હોય એમ.
હમ હા હા હા, એ વાત હાચી. મમ્મીએ લોજિક તમને આવ્યું ક્યાંથી આ લોજિક?
એ તો છે જ ને, પણ અડધું અંગ આપણા બે અંગ છે, એ એક અડધું સ્ત્રીનું ને એક પુરુષનું, એ રીતનું જ છે એમ.
હમ અને એક એવી કોમેન્ટ આવી હતી કે હમણાં ક્રિસમસ આવે છે તો રિસીવને કે ક્રિસમસના ફોટો શૂટ કરાવવા જાજો. તો જોઈ છીએ હમણાં બાર તારીખે જ એનો ચોથો મંથ પૂરો થાય, પાંચમો મંથમાં બે જાય, ઉપવેન સંસ્કાર કરશું. હવે એ જોઈ છીએ અહીંયા કરવી કે સોનલના ઘરે કરવી. ધીરે ધીરે બધું પ્લાનિંગ ચાલે છે. એટલે હમણાં છે ને યુટ્યુબમાં તમે લોકો જોડ્યા રહેજો, બધા લોકો ગુમ થઈ ગયા છે, તો ફરીથી પાછી બધી ધમાલ મસ્તી આવવાની છે. એટલે જોઈ છીએ કઈ રીતના પ્લાન કરીએ છીએ. ચાલો, સવારમાં નાવાનું મારે બાકી છે અને જોઈ છીએ મમ્મી આપણા આટું નાસ્તામાં હું બનાવી છીએ, કારણ કે આપણે તો ચા પીવાની નથી એટલે એવું. ચાલો ગાઈઝ, આ બાજુ છે ને આપણા ભાઈ બે ગયા છે સવારમાં ફ્રેશ થઈને જલ્દીથી રેડી. તો મેં એને બ્લોગ સ્ટાર્ટ કરવાનું કીધું તો તે કેમ ન કર્યો?
મેં ક્યાં એમ કીધું કે નહીં કરવું એમ.
તો પણ તારે કરી દેવાનો હતો.
તો એમ તાત્કાલિક ન થાય ને ભાઈ.
હા, તમારથી તાત્કાલિક ન થાય ગાઈઝ.
હા,
હું તો ઉઠું એટલે મારે બ્લોગ સ્ટાર્ટ કરી દેવાનું હોય. એમાં એવું હતું, એ બ્લોગ સ્ટાર્ટ કરત ને તો હું નાવા વહી જાત. અને બહુ બધા લોકો છે ને રોહિતભાઈના ફ્લેવરમાં જ હોય, એટલે મેં કીધું આજ એ બ્લોગ સ્ટાર્ટ કરે એમ.
એ વાત સાચી, પણ એમ તે મને કીધું સ્ટાર્ટ કર, હું મારા કામમાં હતો એટલે મેં કીધું ઘડીક રહીને કરી એમ તું નાવા.
એવું છે. અને બીજા બધા લોકોએ ઓલું અહીંયા તો જો પછી હવે એટલું બધું અર્જન્ટ કામ છે.
હા, પણ આ બોલ. હા, બોલ ને પણ.
તો વ્લોગ કાલે આપણે ચાર્જર વાળી વાત થઈ હતી ને તો બધા તારા ફ્લેવરમાં જ હતા કે હા કોઈ નહીં કે યુઝ ન કરવા દેવાય ને બગડી જાય ને આમ.
હા, પણ એ વાત સાચી જ છે ને, ગમે ફોનમાં ગમે કેબલ નાખો તો ખરાબ થઈ જાય, પછી કેબલ નવો લેવો પડે.
હમ
અને ફોન હારે જે ચાર્જિંગ આવ્યું હોય ને એમાં જે ફાસ્ટ ચાર્જિંગ થાય ને એવું તમે પછી જે લ્યો ને.
હમ હવે ક્યાં ફોન આરે ચાર્જર આવે છે? હવે તો આ એવું કાંઈ નથી, અલગથી લીધું છે હો ભાઈ.
મારે તો આવ્યું ભાઈ, ભલે નહીં કંપનીનું છે ને, પછી તમે પાંચ હજારનું ન લ્યો, પછી તમે લોકલ લઈ લ્યો.
હા, કંપનીનું છે. હા ગાઈઝ, પાંચ પાંચ હજારના તો અત્યારે ચાર્જર આવી ગયા.
એટલે
દોઢ લાખના ફોન લ્યો ને તો કંપની ચાર્જર નથી આપતી. અને બીજું એ કે કાલ કયા દેશમાંથી વડાપ્રધાન દેશ છોડીને વયા ગયા?
આ પેપરમાં જ હતું કે સિરિયામાં, સિરિયા
સિરિયા કે રશિયા? એટલે સિરિયા. તો ગાઈઝ અત્યારે છે ને ભાઈ શાંતિ થાપવાની જગ્યાએ અશાંતિ થપાઈ રહી છે, હે ને?
સિરિયામાં ગૃહ યુદ્ધ
શાંતિની જગ્યાએ અશાંતિ થવા માંડે.
હાલ્યા રાખવાનું છે આપણે.
હા ગાઈઝ, આ વરમ આવું જ બધું હાલ્યા રાખવાનું છે. ઇન્ડિયા જેવું સેફ છે કે જ્યાં હજી કાંઈ પ્રોબ્લેમ આવ્યો નથી. તો ચાલો ફટાફટ નાઈ લઈ. નાઈન મસ્ત રેડી થઈ ગયો છું ને આ બાજુ મમ્મી બપોરના જમવાની તૈયારી કરે છે અને આપણે જો એક ખાલી સફરજન ખાવાનું છે, સફરજન લઈ લીધું છે અને એટલા સફરજને કાંઈ થાય નહીં એટલે ખાઈને મારે છે ને હાની લેવા જવું જોઈએ. આજે હાની ખાવાનું બહુ મન થઈ ગયું છે તો પાંચસો હાની લેતા આવું અને મમ્મી ત્યાં બપોરનું જમવાનું બનાવે.
તો લઈ આવીશું, લઈ આવી.
જમવામાં શું બનાવે છે ને એ પછી જ તમને બપોરના સાડા બાર થઈ ગયા અને છે ને રસ્તામાંથી આવતો હતો ને તે હાની લેતા આવ્યો પાંચસો. તો જો બતાવી દઉં, અમે બ્લેક તલની લાવ્યો છું એકસો ચાલીસ રૂપિયાની પાંચસો અને ધોળા તલની લ્યો ને તો એકસો ત્રીસ રૂપિયા, ખાલી દસ રૂપિયાનો ફરક છે. તો મમ્મી તમે શું કહેતા હતા, હાની ઘરે બનાવી નાખી છે એમ?
ઘેરે બનાવી, તલ લઈને બનાવી નખાય એમ.
કેટલા કિલો બનાવી છે? મિનિમમ ચાર કિલો બનાવવી પડે.
ચાર બને પણ કોકને બે હૈયારી કરી બબે કિલોની કરી નખાય.
હા એમ થઈ જાય, પણ એ લોકો એમ કહેતા હતા ચાર કિલોમાં છ કિલો બને અને આ લોકો કદાચ રેડીમેડ વેચતા હોય ને એમાં ગળ વધારે નાખે એટલે ગળના ભાવે તલ થઈ જાય ને એ લોકોને એમ કરતા હશે.
હા એમ. હા, તલનો ભાવ મોંઘો હોય, ગળ સસ્તો હોય, એટલે વજનમાંથી હારો આવી જાય.
અને અમે લોકો છે ને આને સાની કહે, ઘણા લોકો કચરિયું કહે, તો તમે લોકો શું કહો છો ને કોમેન્ટમાં કહેજો. બીજું એ કે પેલા છે ને બહુ બધા લોકો હાની ખાતા બીતા, એ તમને ખબર છે શું કરવા હાની ન ખાતા?
નહીં,
એ કે બળદ હોય બિચારાને આખો દી પીલાવા રાખે, હાની પેલા બળદથી પીલતા, ખબર છે?
હા પેલા બળદથી કરતા ને. હા, હવે તો મશીન આવી ગયા, પણ એમાં મીઠી ઈ લાગે હો મશીન કરતા.
એટલે કે હવે મશીન આવી ગયા, મીઠી જ લાગે, આમાં વધારે તલ ઓલા થઈ જાય.
હા હા,
પણ ત્યારે બધા એમ કહેતા કે બળદને બહુ મારી મારીને કે એ ન ખવાય, આપને પાપ લાગે ને એવું બધું કહેતા ને પેલા.
એ તો એનો ધંધો કહેવાય ને, એ લોકો ખવડાવતા તો હોય જ ને બળદને.
હા ખવડાવતા હોય એટલે પેલા બધા એવું બધું વાતો સાંભળેલી છે મેં.
હા,
મમ્મી આ બાજુ બપોરનું જમવાનું બનાવે છે, તો શું બનાવવાનું બપોરના જમવાનું?
સોળી બટેકાનું શાક અને સાદી ખીચડી બનાવશું.
હા તો ગાઈ સોળી બટાકાનું શાક તો રેડી થઈ ગયું છે, હવે ખાલી ખીચડી બને એટલે જમી લઈ. બાકી પાંચસો હાની તું એકલો ખાઈ જાવ.
એટલે જ હું કહું છું આવું ન કરાય. બે બે કિલો તલ લઈને ભાગીદારમાં ચાર કિલોની કરી નખાય એમ.
હમ ચાર કિલોની કરી નાખો તોય ખવાઈ જાય, આખો શિયાળો હોઈ જાય.
હા, એ આખો શિયાળો વયો જાય. હા, એમ જ કરાય.
કારણ કે તલનું તેલ બહુ સારું બધા લોકો એમ કહે, એટલે તલ થોડા ખાઈ વિન્ટરમાં તો વધારે. નો ટાઈમ થઈ ગયો છે ને, જો બધા લોકો છે ને જમવા માટે ઘરે આવી ગયા છે. તો જમવામાં છે રોટલી, સોળી બટાકાનું શાક અને ખીચડી, અને આ બાજુ બધા લોકો જમવા બેસી ગયા છે. બાકી કાલના બ્લોગમાં મમ્મી તમારા ઉપર એમ કોમેન્ટ આવી હતી કે મમ્મીને કાંઈ બનાવતા જ નથી આવડતું એમ, સાચી વાત છે?
ભલે એ ભલે ને કે તમે ખાવશો તમને નહીં ખબર હોય આવડે છે કે નથી આવડતું એમ.
હા, એ કે ખાલી શું બનાવે, ચા ભાખરી જ બનાવે એમ, બીજું કાંઈ નવીન બનાવતા જ નથી.
ખીચડી એમ. હા હા,
ગાઈઝ મમ્મીને છે ને બહુ બધી રસોઈ બનાવતા આવડે છે, પણ મમ્મી અત્યારે એકલા છે ને એટલે કાંઈક નવું બનાવે ને તો ઘરનું કામ ન થાય, અને ઘરનું કામ થાય ને તો નવું બને નહીં, એટલે અમે જે હોય સલાઈ લઈએ બધા.
અને એમાં એવું છે ને, ગમે વસ્તુ બનાવી પાવવાળી તો તું એમ કે મારે પાવવાળી હાલે નહીં, એટલે વસ્તુ પછી બનાવવાનું ઓછું બનાવી નાખ્યું છે એમ.
હા, પાવ હું ખાતો નથી એટલે બનાવવાની કેન્સલ કરી નાખી છે. અને પપ્પા ઉપર એવી કોમેન્ટ આવી હતી, પપ્પાની બોડી તો બરોબર છે, તમારું કેવું બરોબર છે મમ્મી?
થોડીક વધારે નથી લાગતી?
થોડીક વધી ગઈ છે.
હા,
તો એ બધા લોકો પપ્પાને રોહિતને બધા વધારે સપોર્ટ કરે, આપણે બેને કોઈ સપોર્ટ નથી કરતું મમ્મી.
નહીં થયું. આપણે એમ કઈ જરૂર નથી સપોર્ટની, જેમ કેવું એમ કે.
હે હા, એ તો એવું છે.
હા
એમાં એવું છે, પાછા આપણા ઘરમાં છે ને કોઈ એવા ખાવા વાળા એવા નથી એમ કે ભાઈ આ બનાવો ઓલું બનાવો ને એ ખાધા વગર હાલે છે નો હાલે એમ.
હા હા, ખાવા વાળા ક્યાંથી હોય? રોજ ગાય કાંક ને કાંક બહાર નવું ખાઈ લઈ, એટલે ઘરે અમને ખાવાનું મન જ ન થાય.
હું બહાર નવું ખાધું,
કેમ હું એક ભાઈ પાંચ દી નથી ખાધું, કે રોજ કાંક ને કાંક લોચો લોચો
હું બહાર નવું ખાધું પણ એમને હું નવું ને પણ
હા, એમ નાસ્તા પાણી
હોય
એ કે નવું થોડું કહેવાય,
કરી લેતા, નાસ્તો કરીએ એટલે ઘરે જરૂર ન પડે.
લે, પણ નાસ્તા પાણી તો કરી લેતા હોય ને એમ, ઘરે બનાવવાની જરૂર ન પડે. તો ચાલો ભાત એટલે રોટલી ખાઈ લઈ અને સોળે બટાકાનું શાક કઈ કે મમ્મી કે શાકે નથી બનાવતા કઈ નવા એમ, તો નવા શું શાક આવે?
હા, કોને ખબર, તમારે જો ગલકા તુરિયા કાંઈ એવું ખાવું નહીં, અમુક અમુક ભીંડો ખાવો નહીં, તો આપણે પછી બનાવવું શું શાક એમ.
હે હમ હમ બાકી મને મેં કાલે એમ કીધું તું ને કે ચોલે ફૂલસા કે ચોલે ફૂલસા શું કહેવાય કોને ખબર, તો એ કે તમારું કે ચોલે ને ચોલે ને એવું થાય એમ, તો એ કે તમને બનાવ બોલતા જ નથી આવડતું એમ.
હા, અમે કાઠિયાવાડી સાદી ભાષા
તો આ અમે ગાઈઝ કાઠિયાવાડી રહ્યા અને ગાઈઝ બોલતા નથી આવડતું ને તોય હું એટલો વીડિયો બનાવી શકું છું રોજનો વીસ મિનિટનો. જેને બોલતા આવડે છે ને એ વીસ મિનિટનો વીડિયો નથી બનાવી શકતા. તારું શું કેવું?
એ તો સમજ હોય ને.
હે
સુધારવાનું જ ન જ હોય.
આપણે કોઈને બતાવવા નથી બોલતા, આપણે આપણા માટે બોલવી છે.
હમ અમારા માટે અમે બોલતા હોય.
હવે જેને જે સમજવું હોય એમ.
હમ તો ચાલો ગાઈઝ રોટલી ખાઈ લઈ.
આ દુનિયામાં આપણે હે ને એમ નહીં, આ દુનિયામાં આપણે પ્રદર્શન કરવા નથી આવ્યા કે ભાઈ હું આવો છું કે તેવો છું દેખાડવાનું તો આપણે આપણી રીતના જિંદગી જીવીને વહી જવાનું.
પરફેક્ટ કોઈ વસ્તુ હોય જ નહીં. હમ
આમાં બધી પ્રકારના માણસો હોય, જેને જેવું જજ કરવું એ કરે.
હમ ગાઈઝ જેને જે લેવું હોય એ લઈ લે એવું હોય. સાંજના વાગી ગયા છે અગિયાર અને જો ઘરે આવી ગયા છે મેરેજમાંથી. અને આજે સુરતમાં આટલી બધી જોરદાર ઠંડી પડી ને કેટલા દિવસમાં આવી ઠંડી આજે પહેલી વાર પડી. અને સ્વેટર લેતા ભૂલી ગયા, મેરેજમાં ગયા હતા એટલે. અને ગાઈઝ મેરેજમાં બહુ બધા લોકો મળ્યા અને એમ કહેતા હતા કે વીડિયો લ્યો વીડિયો લ્યો, પણ હજી સુધી હું છે ને વીડિયો મેરેજમાં લઈ નથી શકતો, કારણ કે બહુ બધા લોકો હોય ને એટલે થોડીક મને શરમ આવે. તો એવું છે, એટલે તમને મેરેજના વીડિયો હું નથી બતાવી શક્યો. તો ગાઈઝ એની સાથે છે ને આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. આજનો વ્લોગ નાનો છે, કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને ફૂલ વીડિયો જોવો. અને હમણાં બહુ બધા લોકો વીડિયો ઓછો જોવે છે, તો એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને વીડિયો ગમ્યો છે. વીડિયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ પહેલાં કરી દેજો. Thank you for watching, bye.